હવે બાયોનું પૂરું થઈ ગયું છે. હવે નીરવભાઈનો વારો આવી ગયો છે વટાણા ફોરવાનો. લે, શાક બને નહીં લાગે તમે એટલી વારમાં.
થાકી જવું બધું, રોટલા કર્યા હતા ને મેં કીધું હવે બેઠી શાક કરી લઉં.
કરક કરક બાયો રે હમણાં રહીને ત્યાં કાયમ આવે એટલે શીખે.
તને શીખવાડે છે, તુંય શીખજે.
અને
ફૂલ મોજ હો જો. હેપી મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ,
મકર મકર સંક્રાંતિ.
મકર સંક્રાંતિ. ચા બનાવે મહેશભાઈ.
હવે પછી શું કરવું ભાઈ? પછી હું વાસણ ઉટકતો હોય એવું નહીં લેતો હો પાછો.
હે?
વાસણ ઉટકતો હોય એવું નહીં લેતો.
ના, બધું લેવાનું, ઘર ઘરની કહાની ખબર પડે ને આ બધાને કેટલું કામ કરાવે.
તો મહેશ કામ કરે છે બધું, આખો દી ઓફિસે જાય અને ત્રણ ટાણા રાંધે
હા, તો પછી
समझ रहे हो?
એટલું બધું તો નથી કરતો.
અને
વધી ગયું, વધી ગયું, થોડુંક વધી ગયું, વધી ગયું.
કચરા પોતા કરવાના હોય, થોડા ઘણા વાસણ
હમ
કચરા પોતા કરે, વાસણ બધા ત્રણ ટાણા ઉટકે છે,
ઉટકવાના.
આમ હાસી વેદના કઈ જ દેવાની એમ પબ્લિક ને એટલે ખબર પડે.
બધું ઈ કરે. હું તો છે ને હિંડોળે બેઠી બેઠી નકરી જઈશ.
બિચારા કેવા ચા બનાવે જો અમારા ભાઈઓ. આમાં થોડીક ચટણી નાખજો.
શામાં સર ને
હા, આમાં ચટણી નાખવી પડે થોડી, થોડીક હળદર, થોડીક હળદર, થોડીક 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 હળદર નાખવી પડે છે.
તો થોડીક હળદર ને હિંગ ને એવું નાખી દઉં. વઘાર મારી દઉં. થોડીક ખાંડ ઘટે છે એવું લાગે મને.
માતાજી ભાખરી બનાવે છે.
હાલો ભાખરી ખાવા.
અહીં બીજા 10 જણા ભૂખ્યા છે, અહીંયા તો વિડીયો વાળાને ભાખરી ખાવા બોલાવે.
બેચારાના ગાડલા ગોદડે વાળવા પડે. કેટલી બળતરા, કેટલી બળતરા. એ સુશિયા, તાર બાપાને વાળવા લાગે આમ? બિચારો કેવો ગાડલા વાળે જો.
ઊંચે જા અંદર.
નીરવ ભંડેરી, હેપી મકર સંક્રાંતિ.
હેપી મકર સંક્રાંતિ.
મને તો હું આવે, હું આવે બોલ લે.
अरे वो वीडियो के वजह से कुछ कैमरे में दिक्कत आ रही है, पैन कार्ड नहीं दिखाई दे रहा उसको,
હેપી મકર સંક્રાંતિ, સંકર સંક્રાંતિ શું કહેવાય બોલ. તારી હા હું ના હમ છે બોલ.
मतलब धुंधला धुंधला दिखाई दे रहा है सब कुछ।
બોલ. મિસ્ટર ધોમો, આ મહાદેવની ગોળે હું ફેટો વાળ્યો?
સારું. યાત્રિકા કયા કપડા પહેર્યા?
ગોપાલ પાણી.
હા વાળીની લઈ જઈ નો હા.
મજામાં ને? શું છે આજ?
uttarayan.
બીજું કઈક છે?
બીજું તો ન ખબર.
Makar Sankranti. Ready ready ready. તમે કીધું માથે બેહો તો હું માથે બેહી ગયો.
આપણે ઓલે ગીત ચાલુ કરીને બીજા
આપણા ગીત હમણાં ગાજવામાં.
ક્યાંય જગ્યા નથી, જગ્યા બેહવાની મારે.
કોનું છે?
બિચારી તઈને કામ કર્યા જોયું. ભાખરી ભાખરી ભાખરી.
હારું, ચાલો જમવા.
નાસ્તા કરને, નાસ્તા નાસ્તા.
નાસ્તો કહેવાય ને અત્યારે બ્રેકફાસ્ટ.
કેટલા વાગ્યા?
This is ગાંડી.
કેટલા વાગ્યા એલા? હજી તો 10 નથી વાગ્યા.
બહુ વહેલા થઈ ગયા.
બહુ વહેલા લાગી જાય, બહુ વહેલા વહેલા લગાઈ ગયું.
હેઠો ઉતર તું હવે.
આ એક માતાજી, આ બીજી માતાજી, આ બીજી માતાજી.
ઠીક છે, ઠીક છે, ઠીક છે.
તું કોની વાટે તો ખા.
કેમ કામ એટલું બધું કામ કર્યા પછી ખાવું ભાવશે કે?
ખાવું તો પડશે જ ને.
હાથ નથી ખાતું એવું કઈ વાત.
હજી આગળ મારે પછી કચરા પોતા કરવાના બાકી છે હજી.
હા, એમ એમ.
ધૂમી ધૂમી ધીરે ધૂમી આવે છે. લઈ લે ધૂમી લે માં. દાંત કાઢે છે ઈ. દાંત કાઢતા જ ન લેવાય.
તું કેમ દાંત કાઢશો ભાઈ?
કીધું. ઘરમાં પતંગ ચગાવે તો શું કરવાનું?
ઘરમાં પતંગ ન સગે, પતંગ ઉપર ધાબે સગે. પટેલ કઈ બાજુ?
પતંગ નો હોય યાર, ફટાકડા હોય.
અત્યારે પતંગ થોડી હોય.
કઈ હું
પતંગ લઈને આવ્યા ભલા માણા અત્યારે ફટાકડા હોય, પતંગ હોય.
Happy Diwali, happy Makar Sankranti.
કે સકર મકરાંતિ. પિંડભાઈ સ્પેશિયલ લેવા આવ્યા.
આમાં બ્લોગમાં આવ્યો છો તમે.
પિંડભાઈ ક્યાં જવા?
હા, હેપી મકર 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 મકર
હા, હેલો. શક્કર મકર શક્કર મકરાંતિ.
મકર સંક્રાંતિ.
મકર મકર સંક્રાંતિ.
अरे कहना क्या चाहते हो?
Happy uttarayan.
હવે ભેગું, હવે રેડી, હવે ભેગું થઈ ગયું.
Happy Holi, happy Holi,
happy Holi તો હસોડો ભેગો. હેપી Holi નો હાલે.
happy Holi, happy Diwali, happy Diwali. વધી ગયું, જવા ગયું. ગરમી છે.
વધી ગયું, વધી ગયું. એ હાડી તો દીધા, પણ ક્યાં લઈ જવાના હે?
ચાલો,
આવે છે ને?
નહીં ફાવે તો હું
કઈ નહીં, પૂછવું જ પડે ને મારે.
બીજી વ્યવસ્થા હોય તો કે.
હા,
કોઈ પૂછવું પડે કાકા.
હા બરોબર, પછી કે પૂછ્યું નહીં.
પછી કે અક્ષય ખીજાય ખીજાય.
હા, પછી કે કી જાય છે. હરિભાઈ શેખડાની દુકાનનું ઓપનિંગ તો આવ્યા છે બધા મહેમાનો. મહેમાનો મને કે મારો વિડીયો લઈ લે. મેં કીધું એમાં થોડી ના પડે ભલા માણા. મહેમાનો માત્ર પોકી જશે બધા શેવડો પેંડા ખાવાના. અમે કઈ આમનું બે વાતો નથી આવ્યા, આગળ આવશે જ નહીં. ઘડીક વાટ જોઈ, નહીં આવે તો કેવું કે ભાઈ મોકલાવો. જો તમને દેખાડી દઉં ક્રિષ્ના સ્ટીલ. હાલો આવા જાઓ. આમ હરખી મૂકજો. હા એમ કેવું ન પડે મારે. મહેમાનની ગાડીને બહાર મૂકી દેવાની, ગાડીને કોઈ બીજે પાર્કિંગમાં નહીં મૂકવાની, તો આમ જ થાય. Ready ready.
शाबाश बेटा।
પટેલ શકશે આજમાં પતંગ?
લે, હું તો પતંગ ગોતો તો દોરો નિશા લઈને આટા મોટે. પટેલ આજમાં પતંગ શકશે. આને કહેવાય મદન્યું મદન્યું.
બોટલ તો ઠંડી, હા ઠંડી.
જો આ વાંદરે ડોકું કાઢ્યું. આગળ સ્ટોરી મૂકશે હો તો ફોટો તો.
રેડી.
હા, રેડી રેડી, મૂકી જાઓ મૂકી જાઓ. Ready ready ready. પતંગ તો સગાવતા નથી હું બેપા. હે, એક ફોટાના 50 રૂપિયા.
હા, વાંધો નહીં, 100 રૂપિયા.
હાલ છે ને? કાળી કાળી. આને કહેવાય ગાંડો કળો, ગાંડો કળો. પટેલ હવારના પતંગ લઈને આટા વાટે, હજી છે કે સગી નથી અને સડી નથી, હજી પતંગમાં ઓળખાય. આવો ને પિન્ટુભાઈ, પતંગ સગાવા આવ્યા તો પતંગ લઈને આવે ને ભલા માણા પતંગ લઈને આવે.
નહીં શરમાવો.
નહીં શરમાવાનું.
તમે નહીં સગાવો તો બાજુવાળો સગાવી જાય તો તકલીફ થાય.
હા, તો તકલીફ થાય.
તમારી પતંગ તમે સગાવો ને બાજુવાળાની એને સગાવવા દો, એની તમે ન સગાવો.
બરોબર.
બરાબર? હવની પતંગ હવને સગાવવાની.
આ હવારના ચશ્મા ફેરવે, હવારના ચશ્મા ફેરવે એકાબીજાના. હે પટેલ, થાકી જા પતંગ નો સગી? થાકી જા પતંગ નો સગી? નો સગી ને? ફૂલ મોજ હો જો. આય. આ માથું પકાવ્યા પકોડા એ તો. નાના બાળકો માટે નાની ખુરશી. ચશ્મા દે ભાઈને, ચશ્મા દે. મારા ફોટોના વખાણ થાય છે, આપણે ફોટા જોવું. પિન્ટુભાઈ, ફોટા બતાવો તો.
વાહ ભાઈ વાહ, અક્ષય વાહ.
હાસીન.
હા હા, હાસીન એક નંબર. ઓહો હો, એટલો સુંદર લાગુ છું આજે ખબર પડી.
એ તો મારા બાપે પૂછ્યો ઘેર જઈને ખબર પડે. આ આવ્યા આવ્યા આવ્યા, હંભાઈના ભેગા આવ્યા. હેપી સકર મકરાંતિ. જો જાય. બાપ દીકરો બે હવારના કિનાર બાંધે, આજે પતંગ સગાવી નથી રહ્યા. આ તો સોરી, આ તો મનતું છે. વયું જાહે, વયું નહીં વાગે. જોયું જોયું તો આવી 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 ફિરકી લઈને પતંગ સગાવે, તમને શું ખબર પડે? અમારે પટેલ જો આવી ફિરકી લઈને પતંગ સગાવે.
ગજબ બેઇજ્જતી હે.
હાલો, દોરો પૂરો, દોરો પૂરો. લાગી ગઈ. કઈ દેખાતું નથી. પૂગી ગઈ ઉપર. જરી જરી ગરેડો નવો આવી ગયો, નવો ગરેડો.
ફોટો પાડજો ફટાફટ.
તું આમ જરા કાંઈ.
નહીં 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 ભેગું થાય ભાઈ. એ તમારી જેમ છે, અવળી દાલ છે.
પટેલ, આ સગાવો હારી છે.
ઘડીક પગ મત કાઢવા મેળો ત્યાં પતંગ વહી જાય.
હે, ફાડી નાખી, ફાડી નાખી.
બોરો બોરો ભાઈ, ફાટે ગઈ.
નથી, કપાઈ ગઈ.
ખોટી મહેનત ના કરો, રેવા જો. હા, સેલે સેલે કાપી પડી. ફિરકો હાથમાં હારો નથી લાગતો નીરવ.
ફિરકો ના, ફિરકી.
ફિરકી ફિરકી. હવે બપોર છે, કઈ ખાવા બાવા દેવાનું છે કે?
આજ ભૂખ લાગી ગઈ તને?
12:30 વાગ્યા ગરદને ખાવાનું નામ નથી લેતા. હે, આ બે એવું નાઈટ બાર રહી કયું ના
ફોટા નથી પાડતો તું એટલે આમાં તારા
ફોટા હું આખા ગામ ના પડ્યા.
અનફોલો કરી નાખીશ.
અનફોલો ન કરાય.
કરી નાખીશ. શું કેવું ગોપી, બરોબર ને?
ગોપી, no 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 no, આ વાત મને નહીં ગળે ઉતરતી.
ચાલો ગાઈસ, ફોટો.
પતંગ સગાવતા શરમાવશો?
નહીં.
નહીં શરમાવાનું. બાજુવાળા ભલે કાપીને વયા જાય,
પણ પતંગ ચગાવતા
પતંગ સગાવવાની. બધા લાઈનમાં ઊભી છે. કાલિકામાં બેઠા બેઠા ફોન જોવે.
હા હા.
ફોન જોવા આવ્યા તમે અહીંયા?
તો પતંગ ન ચગાવતું તો અમે શું કરવું અમારે?
આ હજી ફોટાથી ધરાણા નથી. એ કેટલાક ફોટા પાડવા કોને ખબર. ત્રણ અહીંયા પડે, બે અહીંયા પડે. હે હે હે, લઈ લે લઈ લે. હવે મીડા બધો હકેલો આ તો હવે થાય ઘર ભેગી ના.
હાલે, હા, લઈ લેજો. હું ને કુડી છો.
હજી એક તો આ માટે મારે ગરદણીયા ખાવાનું તો કીધું છે, જે દે હાસુ દે ખાઈ લેવાય. ઉત્તરાયણ ને મૂકી સાઈડમાં પિક્ચર જોવા મળ્યા. ઉત્તરાયણમાં ઉત્તરાયણ જ આવે, પિક્ચર ન આવે. માવો ગળશે. અમુક અમુક ફોનમાં બેઠા. માતાજી માતા જો આ ઝીરો મોટું તો સીધું રાખ, ખીજમાં હોય ની ગોળે બેઠો. આમાં દીકરો બે જો.
ये उन सब कॉल्स की लिस्ट जो मेरे एक्सीडेंट के दिन तुम्हारे फ़ोन पर आई थी।
અમારે હું કંકોત્રી લખવાની, કંકોત્રી લખવાની પિક્ચર ચાલુ કરી એટલે
सर्विस प्रोवाइडर के सर्वर पे पूरे कॉल की रिकॉर्डिंग।
વાતો કરે તે. શું બનાવવાનું છે?
ગાંઠિયાનું શાક અને રોટલા.
આવડે ને?
નહીં, હાલ તાર બનાવવાના છે.
તો આવડે તપી ગઈ, એમાં કઈ નાખવાનું તો નાખી જો હવે. હે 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 કાજુ કતરી આ ઈસકવા જ આવ્યા. હવે
ક્યાં જોયું?
હા, પીસર ચાલુ, બધા કૂતા બેઠા.
હે?
એટલે આ મારી ભાભીઓ ને આ બાયું કોઈ કામ કરતી જ નથી. આ બિચારો મારા ભાઈને જ કામ કરાવે, બધા એની પાસે કામ કરાવડાવે.
જો સવારે તે જોયું તો આખો આખો દિવસ સવારે હું શાક વાળો હતો.
સવારે મેં જોયું, આ સવારે મેં લાઈવ પ્રસારણ દાખલો જોયો, અત્યારે તમને બતાવું લાઈવ પ્રસારણ.
હા, પછી અત્યારે આ ભાખરી કરું એમ.
આ નેપકિન એ પાછળ ગુના.
અરે
બોલે આ ભાઈઓ કઈ કામ જ નથી.
બાયો આ શું કામ લગે, શું કામ કર્યા છે?
બુદ્ધિ નથી થતું ભાઈ સાહેબ.
શાક વગર નાખો હાલ્યો.
કોઈ ખાવે બધું જો ઓર્ડર જ દે ખાલી.
ઈ કે છે હું રાંધું હું કરું એટલે. એ જોશે ઓલો ભાખરી ભાંગી નાખે.
હા, ભાખરી કોણે કરી?
ઇધર ભાભીએ કરી, આ મેં કરી.
ઓ બાપા,
એવું ન ઉતારાય. કટકા ફટકા થયો તો પાછો. શાકભાજી શેકાવા દેવા નથી.
બિચારા કેવી અધોગતિ છે.
એને કહેતો નહીં હો.
અત્યારથી પ્રેક્ટિસ કરવા માંડ્યો છે એમ કે.
અત્યારથી નક્કી કર્યું, સમજાણું? મારે આવું જ આવશે એવું લાગે. મારો વારો આવશે. આ ગમે એ કામ કરે પણ બેઠા બેઠા જ કરે. આ હાવ આરામ વાળી જિંદગી છે આની.
બેઠા બેઠા જ કરું છું ને.
શ્રીફળ ખાતો એવું લાગશે છે.
હવે બાયોનું પૂરું થઈ ગયું છે, હવે નીરવભાઈ નો વારો આવી ગયો છે વટાણા ફોરવાનો.
ભમરો હતા.
તું ભરે ચડી
લે શાક બને નાખ્યું લાગે તમે એટલી વારમાં.
થાકી જવું, રોટલા કર્યા હતા ને મેં કીધું હવે બેઠી શાક કરી.
શાકમાં થોડીક ચટણી વધારે એવું કેમ લાગે?
તું નહીં ખાતો?
નહીં, હું તો ખાય.
નીરવટ એ
ગોપાલભાઈ રોટલો બનાવે છે.
રોટલા થઈ જાય બાકી છે? આપણે નામ ચડી જાય મારું, બાકી આપણે રોટલામાં વાંધો હોય નહીં. આમાં જો ઢીલો થઈ ગયો.
નો થાય, નો થાય, કમેન્ટ. પાંચ ભમરા કે
ગોપી કેમ તારે રેકોર્ડ બનાવવો છે?
ભમરા ભમરા નકરા ભમરા પાડે છે.
આ જોઈ જાય, પાણી નાખ દો કે નહીં?
જો આમ હોય, લાય મૂકી દે.
નહીં,
ખાલી હું તને શીખવાડું, એક ઓલું કરું. આ હોય ને જો આમ.
અમારું બ્રેસલેટ બગડશે, મને ખબર છે.
ભલ બગડ ધોઈ નાખજે.
હું
જો આમ. આમ જો હળવું હળવું લેતો જવાય. જો આમ. એકે ભમરાને પડ્યો, હું ખોટું ખોટું કહું છું. આંગળી રખાય આમ ભેગી, આંગળી પોળી.
એમ નહીં,
હા, આમ ભેગી રાખવા.
કરક કરક બાયો રે હમણાં રહીને ત્યાં કાયમ આવે એટલે શીખે.
તને શીખવાડે છે, તુંય શીખજે.
અને મને ટ્રેનિંગ આપે એમ.
મને ટ્રેનિંગ આપે.
તને ભાન થવી જોઈએ, બધું ન કરાય એમ.
આ બે આતંકવાદી આવી જાય નહોતા ત્યાંથી. વાંદરા જેવું મોઢું કરે.
બસ પણ તું ભરીને નહીં આપી
લાવ ફોન ખાઈ જાવ.
નહીં.
અરે.
તાર બાપા જો રોટલો બનાવે.
પાછળની પટપટ તું તાર
પડે છે.
બહુ ભાર નહીં દેતો. અને બહુ આમ જો લાંબો અડકો ને પાસે પાસે લેવાનો હોય. પણ લાંબો અડકો લે તો ક્યાં પગી
આમ તો ઓલી નાની છોકરી ખબર જાડી જાડી છે કાળી, ઈ રોટલા તો ઈ એનો ઓવડો જ થાય, પછી નાખ દે ફટાફટ જાડો જાડો.
કેમ રોટલા કરે?
હાલો, આને એવોર્ડ આપો, હાલો તૈયાર કરો એવોર્ડ.
હવે એને ઓર્ડર એમ કે આવડી ગયો છે રોટલો, હવે આપણે ઓર્ડર લેવાનો આવશે.
જેને ઓર્ડર દેવો હોય ને દઈ દેજો.
રેડી નહીં હવે?
હા, રેડી.
જોઈ લે ભાઈ આપણો રોટલો.
હાલો પાસ.
રેડી ને?
તમારે બાયો કે તો થાય, અમે તો ન હાલે અમારું.
હા, આવડી ગયો, હાલો.
આખી રાત 4-4 વાગ્યા સુધી જાગો ને પછી અત્યારે સુઈ જવું. રેવા જો ને વયો તાહે. હા, સેવા કરે તો એ ઓલો હુવે. પાર્લર વાળા ઘરના હોય કેવું સારું, બેઠા બેઠા આઈબ્રો કરી નાખે ગમે અહીંયા.
મૂકી છે.
હા, મૂકી દીધો, આવતી લ્યો.
તમારો કોઈ ઓર્ડર દેવો જ કેજો આ બેન ને.
આ ઓફર છે આ સ્પીડ.
લઈ લે, લઈ લે, મળ્યા લેવા. તો તરત એમ નહીં, તો તરત તો તરત મારી આમ રહું, તમે વગર તો કાંઈ નહીં.
મેં ક્યાં કીધું તારે વિડીયો ઉતારવો છે એટલે?
હવે પાછા બધા વળવાંગડા વહી આવ્યા ધાબે. હવે ભેગું થાય તો ઠીક છે, નકર હવે કાલ વાત. પારવી પારવી પતંગ દેખાય મારા વાલા. ગોપાલભાઈ, આપણી બધી વાંદર સેના, ઘરની વાંદર સેના.
એટલે માર ખાવો વાંદરા એટલે બધાને.
આ પતંગ આવી છે ઉડીન, હું નીરુભાઈને દાનમાં આપું છું. આયો સગાવો, મોજ કરો.
આભાર તમારો.
હા, એમ કે સક્ષી આજમાં તમારથી ન સગે,
નો શકે તો કાંઈ નહીં, અમે થોડી.
ન સગે તમારથી.
હે?
અહીં સગાવે, અહીંથી પવન આવે, ત્યાં આડું પડે. અહીંથી સગે, ત્યાં પવન ન આવે.
તો એ હું ખબર ન હોય ને.
આ નહીં શકે.
મારા પટેલ જો નાઈટની બહાર ક્યાં બેઠા એ તો નાકમાં ગુંગા છે, જોવો તો.
કરશે પણ એટલે.
ભલે અમે તોય મગજમારી કરજે. સગાવી એમાં કાંઈ ન હોય.
સવારના પ્લાન કરે, હજી કોઈ પતંગ બતંગ સડાવી કે સગાવી નથી.
હા ભાઈ, કાપી હોત જ નાખી.
એવું છે?
હા, ખબર નથી તને કાંઈ? હું વેડિયા બનાવી છો.
ગજબ બેઇજ્જતી હૈ.
Mission successful.
આ શું કર્યું કેમેરામાં?
હવે સેલિબ્રેટિંગ છે, કપા હોય તો કપાઈ જાય ને રહી જાય તો કાલ સગાવશો, નકર ઓલા વરે વાત. હો ભાઈ, કેટલી પતંગો ભેગી થઈ ગઈ, જેની કપાય એની. મારા બાપ નું શું થાય?
આયા કોકને હારે દોરી ચડી છે. કોને ગઈ?
એ લાગ્યા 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 લાગ્યા. જો જાય જો જાય જો જાય,
કોકને લાગવું નથી ને.
ધોવાડા નીકળી જાય તો સબસ્ટેશન જો ધવાડો નીકળી જાય, ધવાડો. પબ્લિક બધું ભેગું થઈ ગયું. એકો એક આયા સગાવો તે કરો પતંગ હવે.
આ ભાઈ તો કાંઈકમાં નાખે પતંગ લૂંટે તો.
પટેલ જો હું તે માથે બોલ કરે, જો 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 જો,
આ ગોપી વીટવતી નથી, ઊભી છે લે વીટી.
કરો કરો, બળ કરો બળ કરો બળ કરો.
જરૂર નથી ક્યાં હજી કાઢવાની છે.
આવી આવી આવી, ઉપર આવી ઉપર આવી.
એવું જ હોય એમાં. મીઠો તો એટલે આવશે લીધો તો નહીં. હા પણ નહીં, હા એમ.
ગરડો વેટે વાળા સ્પેશિયલ માણસ રાખ્યા છે અમે.
તો ઘૂસવાનું આખો છે તો કે.
પકડવા ન હોય, યાદી આવે એટલે હલવાતી હોય.
સાંજ પડીને ફટાકડા ફૂટવાનું ચાલુ થયું. એટલે ફૂટને ભાઈ ઇજ્જત જાય અમારી. હા એમ. અહીંયા ગોપાલભાઈ નીરુભાઈ ફોટો પાડે છે. હવે સાંજ પડી ગઈ. હા હા, કોઈ દેખાય ને. હવે સાંજ પડી ગઈ છે. આ બે આવ્યા તો એનો નકરો દોરો ભેગો કરે, દોરો વેટવે. તો કલરે કલરનો એટલો કલર ભેગો કર્યો છે.
એટલે મારે એક ઓલા એક ફોટો પાડ
હવે કાલ સોગાવશે થાય.
તને કે ઓલા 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 ફટાકડા ફોટો પાડ.
બસ ખાવું જવું બેસ્ટ કામ છે.
ડબ્બા બધે ડબ્બા
આ કાલના બે ડબ્બા ખાલી કર્યા એટલા.
કેવે ફોન તારે ભાવતા હોય એ ભાવે.
હાલો ભાજી પાવના પાવ, ભાજી ભાજી પાવ લેવા એમ જ ને. સેવ ઉસળ, સેવ ઉસળના પાવ લેવા. આમાં હું મને ખબર નહોતી ને એટલે મારી થી મિસ્ટેક થઈ ગઈ. રેડી રેડી, હવે લઈ લો આપણે.
ખાવાનું તો બહુ બધું છે પણ પૈસા ઘટે એમ છે, બાકી તો નાસ્તો લઈ લેત. બે પાવ કાસા પાવ ગળશે. ભૂખ લાગી, ભૂખ હવે એને ભૂખ.
લે બટકું ભરી જાતો એને.
બટકું ન ભરે એમ તો હું દયાળુ માણસ છું.
આપણે ઉતાવો એનું લઈ લે, માણસ જેવો દાદા.
એમને આ ફોટામાં કેટલા હોજા લાગે જો તો, ઘાસ એવા દેખાતા એવા હોય, કેટલા હોજા બિચારા. બિચારા મારા ભાઈઓ કામ કરે જો, આ ત્રીજું ટાણું હો, નકરું કામ જ કરાવે.
કામ કરવું પડે, હાની આવી પડે.
લહણ ફોલે જો,
મુનો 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 હાથમાં કળી લઈ લીધી.
બોલી દે વાહ ભાઈ.
તો બોલી જવું પડે ને.
આને નકરું ખાવા સિવાય કઈ ધંધો નહીં. સીટી થાય સીટી, કુકરની સીટી. ઓ બાપા, હવે તમે નડો ભાઈ ઘરમાં, એમને હવે ઘરમાં તમે નડો છો, ઘરમાં તમે નડો એ પાકું. ગોપી સાંજની જા બેન, હજી વાર છે, આપણે હારા જવાની વાત છે. બસ એટલે સાની રહી જાવ. એ સાને રાખો, સાની તો રાખો, પાસે બેઠી છે બિચારી. સાની સાની લે, આગળ આગળ
સાની લે, સાની
લે, સાની હાલે, સાની લે લે.
હા, સાની લે, લે સાની
બટકા એમાં નાખવા હોય ને તો નખાય.
આ ડીશ ભરી તો દીધી પણ ખોટ્યા તો સારું હોય. જાણે કેમ બધા વર્ષોથી ભૂખ હોય છે તો બધા મીડા લેવા ઊંધે માથે આવો. ગાડી શીખે
અને આ બેન ગાડી શીખવાડે એમ કે.
આ બેન ગાડી શીખવાડે ને આ શીખે. તમને આવડે પેલા તો વાંધો નહીં. ઓલા વિમાનના કેમ લેન્ડ કરે ને ટાટિયા ઓલા હેઠે ઉતરે નહીં કરે, તો આ લેન્ડ કર્યા પેલા પગ હેઠા જ હોય એના. જો જાય આવડે આવડા પડ્યા ભેગે દાંત કાઢવાનું કામ જોવાનું. કાંઈ કે થાય એટલે દાંત કાઢે ને તો આઈની જોવો, તમારે ન્યા ધ્યાન રાખવું. આ મારી મસ્ત દે તો વિડીયો બીડીયો બધું બંધ થાય.
તારે વિડીયો પછી એડિટ કરી લખવું તો કે વિડીયો ઉતારતા ઉતારતા બેને માથે ચડાવી દીધી ગાડી.
ગાડી વાળા ખાલી ટર્ન લેવામાં કેટલી વાર લાગે જો. એ ઓલા પીલપા એમ ભરાઈ નો દે. વાળી તો ખરા, હાલો વળી ગઈ.
કેટલા પતંગ સગે સગે ખાઈને બધા હુઈ ગયા રસ્તામાં.
એ ગોપાલભાઈ હવે, ગોપાલભાઈ હવે પેલા એમ નહીં, પેલા એક્ટિવા ને પછી સાયકલ. વાહ ભાઈ વાહ.
બસ બસ આવડી ગઈ, ગોપી.
એક એક્ટિવા શીખે, એક સાયકલ શીખે. એ જીભ લાંબી કરો, જીભ પગનો આમે તો જીભ લાંબી કરો.